મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Sanatanbhaktiમાં. મિત્રો, આજ શુક્રવારના રોજ વૈભવ લક્ષ્મી માનો દિવસ છે. તો આ શુક્રવારે આપણે વૈભવ લક્ષ્મી માની પૂજા કેવી રીતે કરવી, તેનું વ્રત કરવી કેવી રીતે કરવું અને તેના મહાત્મ્ય વિશે વાત કરીશું. જય વૈભવ લક્ષ્મી માતા. ધાર્મિક માન્યતા છે કે આ દિવસે લક્ષ્મીજીની પૂજા કરવાથી અને વ્રત રાખવાથી સુખ સમૃદ્ધિ વધે છે. જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. શાસ્ત્રોમાં લક્ષ્મીજીને ધનની દેવી તરીકે પણ વર્ણવવામાં આવી છે. શુક્રવાર માં વૈભવ લક્ષ્મીને સમર્પિત છે. આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવાથી ઈચ્છિત ફળ મળે છે. આ વ્રત માત્ર પરિણીત મહિલાઓ જ રાખે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત રાખવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ વ્રત સંપૂર્ણ વિધિ વિધાન સાથે કરવું જોઈએ. જો મહિલાઓ વૈભવ લક્ષ્મીનું વ્રત રાખે છે તો વધુ ફાયદાકારક માનવામાં આવે છે. આ વ્રત અગિયાર કે એકવીસ શુક્રવાર સુધી રાખવામાં આવે છે. આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવાથી ઈચ્છિત ફળ મળે છે. વ્રતના દિવસે વ્રતધારકે તેમની જાતને કોઈપણ દુશ્મનાવટથી દૂર રાખવાની સાથે સાથે મનને કપટથી પણ દૂર રાખવું જોઈએ. મિત્રો, હવે ઉપવાસ કરવાની રીતમાં સાંજના સમયે માં વૈભવ લક્ષ્મીની વ્રતની પૂજા કરવી જોઈએ. સ્નાન વગેરે કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. આ પછી મંદિરમાં પોસ્ટ પર લાલ કપડું ફેલાવો, તેના પર માતાની મૂર્તિ મૂકો. એક વાસણમાં પાણી ભરેલું રાખો અને તેની ઉપર ચોખાનો વાટકો મૂકો. માતાને ફૂલ, માળા, રોલી, અક્ષત અર્પણ કરો. આ પછી માં લક્ષ્મીને સફેદ રંગની મીઠાઈ, હલવો અથવા ખીર ચઢાવો. ઘીનો દીવો પ્રગટાવીને માં વૈભવ લક્ષ્મીની કથાનો પાઠ કરો. આ સાથે માં વૈભવ લક્ષ્મીની આરતી કરો. તમે દિવસમાં એકવાર ભોજન લઈ શકો છો. મિત્રો, હવે વ્રત ઉત્થાપનની વિધિ કેમ કરવી તે જોઈએ. માં vaibhavlaxmivrat સાત, અગિયાર, એકવીસ શુક્રવાર માટે રાખી શકાય છે. આ દિવસે સાત પરિણીત મહિલાઓ અથવા સાત અપરિણીત છોકરીઓને ઘરે બોલાવો અને નારિયેલ અને ખીરનો પ્રસાદ બનાવો અને માં વૈભવ લક્ષ્મીની કથાની પુસ્તકની સાથે તમામ પરિણીત મહિલાઓ, અપરિણીત છોકરીઓને વહેંચો. વૈભવ લક્ષ્મી માના આ મંત્રનો જાપ કરવો. ઓમ શ્રી ઈમ ક્લીમ શ્રી સિદ્ધિ લક્ષ્મી નમઃ.
તમે પણ વૈભવ લક્ષ્મી માના આ વ્રતને સંપૂર્ણ વિધિ વિધાન સાથે રાખી શકો છો. મા લક્ષ્મી તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. સામાન્ય રીતે આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓએ જ પોતાના સાસરે ગયા બાદ કરવું જોઈએ, પણ ક્યારેક જો અનુકૂળતા ન હોય તો ઘરમાં જ કોઈ કુંવારિકા હોય એ પણ આ વ્રત સરળતાથી કરી શકે છે. જો ઘરમાં સ્ત્રીઓ માટે આ વ્રત કરવું અશક્ય હોય અને કુમારિકા ન હોય તો ઘરમાંથી કોઈ પણ પુરુષ આ વ્રત કરી શકે છે. આ વ્રત કોઈને પરાણે કરાવવું નહીં નહીં પરંતુ પૂરેપૂરી શ્રદ્ધા અને ભાવથી સાથે જ કરવું જોઈએ, તો જ આ વ્રતનું ફળ મળે છે. સામાન્ય રીતે આ વ્રત હંમેશા માટે કરવું જોઈએ અથવા તો બને ત્યાં સુધી કરવું જોઈએ, પરંતુ વ્રત ફળ્યું કે તરત જ મૂકી દેવું જોઈએ નહીં. મતલબ કે ફળની આશા રાખ્યા વગર જ આ વ્રત કરવું જોઈએ. મિત્રો, આવો જાણીએ શ્રી વૈભવ લક્ષ્મી વ્રતને લગતી એક vratkatha. એક મોટું શહેર હતું. એ શહેરમાં આજના જમાના લોકો વસતા હતા. એટલે સૌ કોઈ કામમાં મશગુલ હતા. કોઈને કોઈની પડી ન હતી. ત્યારે એક જ કુટુંબમાં કોઈને કોઈની પડી ન હોય તો પછી બીજાને તો કોની પડી હોય? અને એમાંય આડોશી પાડોશીની તો વાત જ શી કરવી? અને જ્યાં આગળ આવું હોય ત્યાં આગળ ધાર્મિક પ્રવૃત્તિઓ તથા દયા માયા ક્યાંથી હોય? સ્વાભાવિક રીતે ઓછી થઈ ગઈ હોય. નીતિ અને વિશ્વાસને બદલે જુગાર અને દારૂની એવા બીજા અનેક વ્યસનનો ભોગ લોકો બનવા લાગ્યા હતા. લોકોના મનમાં તો પૈસો મારો પરમેશ્વર જ હતું, એ સિવાય બીજું કંઈ જ ન હતું. પરંતુ ખારા સમુદ્રમાં કે મીઠી વીરડી પણ હોય છે એમ ખરાબ માણસોની વચ્ચે ક્યાંક સારા માણસો વસતા હોય છે. આવા સારા માણસોમાં એક હતો મદન અને બીજી હતી મંગળા. આ બંને પતિ પત્ની હતા અને એમનામાં ધાર્મિક વૃત્તિ ઘણી હતી. તેઓ સુખી અને સંતોષી હતા. વિનય અને વિવેકથી રહેતા હતા. તેઓ જ્યારે ઘરકામમાં નવરા થાય ત્યારે ભગવાનનું નામ લેવામાં જ પોતાના ફુરસદનો સમય ગાળતા હતા. ગરીબને તેઓ જરૂરી મદદ પણ કરતા, એટલે લોકોમાં એમને હંમેશા વાહ વાહ બોલાતી હતી. પરંતુ કેટલીક વખત ભગવાનને પણ માનવીની અદેખાઈ આવે છે. પરંતુ ભગવાનની ઈચ્છાને કોણ પાર પામી શક્યું છે તે આપણે પામી શકીએ? જ્યારે ભગવાન કોઈ માનવીને આપવા ઈચ્છે છે ત્યારે છપ્પર ફાડીને આપે છે અને જ્યારે લઈ લેવું હોય ત્યારે એની પાસે એક પૈસો પણ રહેવા દેતો નથી. મંગળાનો પતિ મદદ અવળા રસ્તે ચડી ગયો અને એક દારૂડિયાની અને પછી જુગારીઓની સોબત થઈ ગઈ. આથી એની બધી કમાણી દારૂ અને જુગારમાં જવા લાગી અને રોજ રોજ એની હાલત ખરાબ થવા લાગી. એટલે મંગળા વિચારીને પારકા કામ કરીને, કોઈના કોઈ વાસણ કરીને, કોઈના કોઈ કચરા પોતા કરીને, કોઈના કપડાં ધોઈને થોડી ઘણી કમાણી કરવા લાગી અને એનાથી એને એના પેટનો ખાડો ભરી લેતી. મંગળા પોતાના કુટુંબને છાશ રોટલો ખવડાવીને ભરણ પોષણ કરવા લાગી. પરંતુ મદન એની પત્ની મંગળાને માર મારીને પણ દાગીના પડાવતો ગયો અને દાગીના વેચીને એમાંથી જે પૈસા આવે તેનો દારૂ પીતો ગયો. આમ જે ઘરમાં એક દિવસ ભગવાનનું નામ લેવાતું હતું એ જ ઘરમાં દરિદ્રતા અને ભૂખમરા જેવી સ્થિતિ સર્જાઈ ગઈ. પરંતુ મંગળા સમજુ હતી અને એક દિવસ વિચાર કરતી કરતી બેઠી હતી, ગયા ભવના અમારે કોઈ ખરાબ કર્મોના લીધે અમારા ઘરની સ્થિતિ એવી થઈ ગઈ છે, પરંતુ હવે અમારે સમજવું જોઈએ. જાગ્યા ત્યારથી સવાર ગણવી જોઈએ, દુઃખ પછી સુખ આવવાનું જ છે. એટલે અમારે હવે ભગવાન પર શ્રદ્ધા રાખીને પ્રભુ ભક્તિમાં દિલ જોડવું જોઈએ. આ વિચાર કરીને મંગળા તો પ્રભુ ભક્તિમાં લીન થઈ ગઈ અને સમય મળે ત્યારે ચિંતા કરવા લાગી કે ખરાબ માર્ગે ચડી ગયેલા મારા પતિને મારે સાચા માર્ગે ચડાવવા કેવી રીતે? એ તો આખા દિવસ આખા દિવસ જ કંઈ થોડી ઘણી કમાણી કરતો હતો તે બધી દારૂમાં ઠાલવી દેતો હતો. રોજ રાત્રે સૂતી વખતે મંગળા ભગવાનનું નામ લઈને સૂતી અને લક્ષ્મી દેવીની પાંચ માળાઓ કરીને પછી આંખો બંધ કરતી. એક દિવસની વાત છે, પાંચ માળા પૂરી કરીને એને લક્ષ્મી દેવીનું નામ લઈને સૂતી વખતે અડધી રાતે તેને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં એને સાક્ષાત લક્ષ્મીજી દેખાય છે. એક ડોશીનું રૂપ ધારણ કરીને આવ્યા હતા, છતાં એમના મોઢા ઉપર ગજબનું તેજ હતું. માજીને જોતા જ મંગળાએ પૂછ્યું કે માજી, આપ કોણ? આપની ઓળખાણ ન પડી. અરે મંગળા, તું મને નથી ઓળખતી? હા માજી, મને કાંઈ યાદ નથી આવતું. અરે મારી બેટી મંગળા, તું તો દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરમાં આવતી હતી. આપણે બધા ભેગા મળીને લક્ષ્મી દેવીના ભજનો ગાતા હતા. આ બધું શું ખરેખર ભૂલી ગઈ છે? અરે માજી, મને તો કંઈ યાદ આવતું નથી. એમ કહી એ માથું ખંજવાળવા યાદ કરવા લાગી. તો મહાલક્ષ્મી દેવીના મંદિરમાં ભજનો ગાવા આવતી હતી કે નહીં? હા માજી, એ તો મને થોડું થોડું યાદ છે. તો ભજનો ગાતી હતી એ વાત સાચી, પણ મને તે યાદ નથી આવતું કે મેં આપને ત્યાં આગળ જોયા હોય. પણ તું તો હમણાં ઘણા દિવસથી ત્યાં આવી નથી, પછી તમને ક્યાંથી યાદ હોય? માં, હમણાં મારા પતિ અવળે રસ્તે ચડી ગયા છે અને તેથી અમારી આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે, એટલે આવી શકું એમ નથી. બેટા, તારી વાત જાણતા જ હું સમજી ગઈ છું. પહેલાં તો મને તપાસ કરતા જાણવા મળ્યું કે તારો પતિ મદન દારૂડિયો બની ગયો છે અને પરિણામે તમારી આર્થિક સ્થિતિ ખૂબ બગડી ગઈ છે. આમ કહીને માજીએ મંગળાને વાસામાં હાથ ફેરવવા માંડ્યો અને તેથી મંગળા ધુસકે ધુસકે રડવા લાગી. પછી મંગળાને માજીએ કહ્યું, બેટી મંગળા, તું જરાય ગભરાઈશ નહીં. સુખ અને દુઃખ એ તો માનવીના જીવનમાં આવ્યા કરે છે. તું ધીરજ રાખજે. હું પોતે જ લક્ષ્મી દેવી છું અને રૂપ બદલીને તારી ખબર કાઢવા આવું છું. તારો પતિ પણ થોડા વખતમાં જ સુધરી જશે, પરંતુ તારે એક વખત મારું વ્રત કરવું પડશે. તો હું જરૂર કરીશ માં, તમે કહેશો એ વ્રત કરીશ. મને કહો, જરૂર કહો, મારે કયું વ્રત કરવાનું છે? બેટી, જો તું લક્ષ્મીજીનું વ્રત કરે તો તારે સારાવાના થઈ જાય. આ વ્રતને vaibhavlaxmivrat કહે છે અને આ વ્રત કરવાથી માનવીની તમામ ઈચ્છા પાર પડે છે અને સુખ સંપત્તિ પાછી આવીને મળે છે. પરંતુ માં, આ વ્રત મારે કેવી રીતે કરવું? જો બેટી સાંભળ. આમ કહી માતાજી પોતાના અસલ રૂપ ધારણ કરી શ્રી vaibhavlaxmivratની વિગત કહેવા લાગ્યા. હવે laxmivrat સામાન્ય રીતે દર શુક્રવારે કરવામાં આવે છે. જેમ સંતોષી માતા વ્રત શુક્રવારે કરવામાં આવે છે, તેમ વ્રત કરનારને શુક્રવારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ધોયેલા ચોખ્ખા કપડાં પહેરી આખો દિવસ જય માં લક્ષ્મીના જાપ કરવા. બરાબર એ દિવસે કોઈની પણ નિંદા કરવી નહીં અને આખો દિવસ સારું કામ કરવું, ખરાબ કામ એ દિવસે કરવું નહીં. પછી સાંજ પડે એટલે દીવો કરીને હાથ પગ ધોઈ એક પાટલો રાખી પૂર્વ દિશા સામે મોં રાખીને બેસવું. પછી પાટલા ઉપર રૂમાલ પાથરવું અને રૂમાલ ઉપર ચોખાની ઢગલી કરવી અને આ ઢગલી ઉપર ચોખા પાણીનો લોટો ભરીને મૂકવો. બરાબર બને ત્યાં સુધી આ લોટો તાંબાનો હોવો જોઈએ. ફોટાની ઉપર એક નાનકડી વાટકી મૂકવી. આ વાટકીમાં સોનાના એકાદ નાનકડો દાગીનો મૂકવો. જો કદાચ કોઈના ઘરમાં સોનાના દાગીના ન હોય તો ચાંદીના દાગીના પણ ચાલે, આ તો સરસ. અને જો કોઈના ઘરમાં સોનાનો ચાંદીનો એકેય દાગીનો ન હોય તો રોકડો રૂપિયો પણ ચાલે. હા, એની આગળ ઘીનો દીવો પ્રગટાવી પછી મૂકવો અને પછી અગરબત્તી પણ સળગાવી મૂકવી અને છેલ્લે ચોપડીની આગળના ભાગમાં આપેલ શ્રીયંત્રના દર્શન કરવા અને પછી સ્તવનનો પાઠ કરવો. પછી વાટકીમાં જે દાગીનાનો અથવા જે હોય તેને હળદર, કંકુ, ચોખા ચઢાવવા અને પછી એની પૂજા કરવી. હા, એ વખતે વાટકીમાં જે દાગીના કે રૂપિયા મૂક્યા હોય તેની ઉપર લાલ રંગનું ફૂલ ચઢાવવું અને સાંજના બનાવેલી રાખેલી કોઈ પણ ગળી વસ્તુનો પ્રસાદ તરીકે ધરાવી. પરંતુ જો શરત ચૂકથી આવી કોઈ ગળી વસ્તુ બનાવવાની રહી ગઈ હોય તો ગોળ પણ ચાલે, ખાંડ પણ ચાલે અને સાકર પણ ચાલે. આ તો ઘણું સરસ. પછી આ સ્થાપનાની આરતી ઉતારવી અને આરતી ઉતાર્યા બાદ સાચા દિલથી અગિયાર વખત જય લક્ષ્મી માતા એમ બોલવું અને પછી વાટકીમાં દાગીનો લઈ લેવો અને લોટામાં જ શુદ્ધ પાણી હોય તે તુલસીના ક્યારામાં રેડી દેવું. જે ચોખાની ઢગલી કરી હોય તે ચોખા લઈને પક્ષીઓને ચણાવવા નાખી દેવા. આ વિધિ કંઈ ખાસ અઘરી નથી. આમ વ્રત જો વિધિપૂર્વક કરવામાં આવે તો એનો ફળ ચોક્કસ મળે છે. માનવીને જો કોઈ દુઃખ હોય તો દૂર થાય અને ધનની રેલમછેલમ થાય છે. આ વ્રત અગિયાર કે એકવીસ શુક્રવાર સુધી કરવામાં આવે છે. આટલા શુક્રવાર પૂરા થયા પછી તેને ઉજવવામાં આવે છે. છેલ્લા શુક્રવારે જ્યારે ઉજવણું કરવાનું હોય ત્યારે આ બધી વિધિ ઉપરાંત નારિયેલ વધેરવામાં આવે છે, ખીરનો પ્રસાદ કરવામાં આવે છે. રાજકુમારીઓને અથવા તો સૌભાગ્યવતી બહેનોને કંકુ ચાંદલો કરીને શ્રી વૈભવ લક્ષ્મી વ્રતની એક ચોપડી ભેટ આપવામાં આવે છે. આમ કહીને ડોશીમાના સ્વરૂપે સ્વપ્નમાં આવેલ શ્રી લક્ષ્મી દેવી અંતર્ધ્યાન થઈ ગયા અને એ જ દિવસે મંગળા ઉઠતા વેત નક્કી કરી નાખ્યું કે મારે શ્રી વૈભવ laxmivrat ચોક્કસ કરવું છે અને પછીના શુક્રવારથી જ મંગળાએ આ વ્રત શરૂ કરી દીધું અને વ્રતના ત્રણ ચાર શુક્રવાર ગયા ત્યાં તો મંગળાનો પતિ મદનની આંખો ઉઘડી ગઈ. આટલા સમય દરમિયાન એણે અનેક ઠોકરો લાગી એટલે એની આંખો ગળવા લાગી અને એ ધીમે ધીમે સુધરવા લાગ્યો. થોડા દિવસમાં તો એ સર્વાંગ સંપૂર્ણ સુધરી ગયો અને શુક્રવાર પૂરા થયા ત્યાં તો એ અગાઉ હતો એવો સજ્જન માણસ થઈ ગયો. અને અગિયારમા શુક્રવાર આવે ત્યારે મંગળાએ વ્રતનું ઉજવણું કર્યું અને મંગલા તો સુખી સુખી થવા લાગી. એટલે જ્યાં આગળ ધાર્મિક વાતાવરણ હોય, શ્રી લક્ષ્મી દેવીની આસ્થા હોય અને એમનું પૂજન અર્ચન થતું હોય ત્યાં આગળ કોઈ પણ જાતનું દુઃખ રહે ખરું? મંગળા અને મદનને શ્રી લક્ષ્મીજી જેવા ફળ્યા અને જેવો વૈભવ પાછો મળ્યો એવા સૌને ફળજો અને સૌને સુખ શાંતિ રાખજો. જય શ્રી વૈભવ લક્ષ્મીમાં. મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી વૈભવ લક્ષ્મીમાં.